કે ભાભર તાલુકાની માલિપા વધારેમાં વધારે અત્યારે ભજન થતા હોય ને તો વજાપરમાં થાય છે એવું લાગે છે હળાહળ કળિયુગમાં હો. કારણ કે ધીમે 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 આ સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે. ત્યારે વજાપરમાં અઠવાડિયું થાય અને કાર્યક્રમ હોય ત્યારે મને એવું લાગે છે કે વજાપરના એક એક ખુરડાની માલિપા રૂપિયા હોય કે ના હોય મને ખબર નથી, પણ એમના ઘરે સંસ્કાર તો અત્યારે ધરબાયેલા પડ્યા છે. ભલામણા પરદાદાઓના સંસ્કાર તો અત્યારે ધરબાયેલા પડ્યા છે હો. એવો જ્યારે સમાજ જ્યારે મારી સામે બેઠો હોય, અહીંયા દરબારો પણ અહીંયા બેઠા છે, રબારી સમાજ પણ બેઠો છે. વજાભાઈ, ઘણી જગ્યાએ રૂપિયાના દાન થતા હોય, ચાંદીના દાન થતા હોય, પણ દુધરેજની માલિપા રબારી સમાજ દીકરાઓના દાન ભલામણ આપે સમાજ મારી સામે બેઠો છે હો, સામે બેઠો છે હો. દીકરાઓના દાન આપી દે ભલામણા. અને એથી વિશેષ વાત, વજાપરની માલિપા જનસેવા એ જ પ્રભુ સેવા એવું એક જબરજસ્ત સૂત્ર થકી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં હર શનિવારે ભોજન અને ભજન થાય છે. આ મોટામાં મોટું કાર્ય વજાપરે કર્યું છે ભલા માણા હો. શનિવારનો દિવસ આવે, હનુમાનજી મહારાજના સાનિધ્યની માલિપા એક બાજુ કુવાસુ જમતી હોય, એક બાજુ યુવાનો જમતા હોય અને બજરંગ મંડળના જે યુવાનો છે એ પ્રસાદ આપતા હોય. આવું કાર્ય વજાપુરની માલિપા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં થતું હોય ત્યારે આનંદ થાય છે, હરખ થાય છે.